નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં આટલો વધારાની જાહેરાત, તમામ કર્મચારીઓને તે તેને બમ્પર લાભ મળશે. ડીએ વધારાથી લાભ તમામને થશે. મિત્રો, શું ચર્ચા આપણે કરવાના છીએ? ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન રાહત બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ એઆઈસીપીઆઈનો આંકડો એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ પર પહોંચ્યો હતો અને ઓક્ટોબરમાં એઆઈસીપીઆઈનો આંકડો એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પોઈન્ટ પર પહોંચ્યો હતો. આ આંકડાઓથી સ્પષ્ટ છે કે એઆઈસીપીઆઈના આંકડાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આ સતત વધારાના કારણે કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વધારો થઈ રહ્યો છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં આ વખતે મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો થવાનો અંદાજ છે અને જાન્યુઆરી બે હજાર પચીસમાં જો આ વખતે મોંઘવારી ભથ્થામાં કેટલું વધશે તો દરેક માહિતી માટે અમે તમને જણાવીએ છીએ કે એઆઈસીપીઆઈના ડેટા આધારે આ વખતે જાન્યુઆરી બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થું ત્રણથી ચાર ફેબ્રુઆરી સુધી વધારી શકાય છે, જેથી કર્મચારીઓના તેનો સીધો ફાયદો અને આ વખતે મહત્તમ માત્ર ત્રણ ટકા વધવાની શક્યતાઓ છે, જે મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધારીને છપ્પન ટકા કરી શકે છે. આ મોંઘવારી ભથ્થાને કારણે કર્મચારી પર વધુ મોંઘવારીનો બોજ નથી પડતો અને તેમને દર છ મહિને મોંઘવારી ભથ્થાનો લાભ પણ આપવામાં આવશે. જેમ કે હાલની ત્રણ હજાર ત્રેપન ટકા તે રકમ વધીને છપ્પન ટકા થઈ જશે. મોંઘવારી ભથ્થું કેવી રીતે વધારવું તેવી પ્રક્રિયા સામાન્ય રીતે કેન્દ્રીય કેબિનેટ દ્વારા નક્કી કરવામાં આવશે. પ્રક્રિયા એવી છે કે પહેલાં એઆઈસીપીઆઈના ડેટા મૂલ્યાંકન કરવામાં આવશે, ત્યારબાદ નાણાં મંત્રાલય દ્વારા મોંઘવારી ભથ્થાનો નિર્ણય લેવામાં આવશે અને તેના માટે દરખાસ્ત કરવામાં આવશે. મોંઘવારી ભથ્થું કેબિનેટમાંથી પસાર થાય છે, જે પછી સત્તાવાર જાહેરાત જાહેરનામું કરવામાં આવશે અને કર્મચારીના મોંઘવારી ભથ્થું મળવાનું શરૂ થાય છે અને બાકી ચૂકવણી મોંઘવારી ભથ્થાના રૂપમાં આપવામાં આવશે અને કર્મચારીને હાલમાં વધી રહેલી મોંઘવારી ભથ્થું ઘણી રાહત મળશે. તો મિત્રો, આ હતી માહિતી.